પાટણ શહેરના જનતા હોસ્પિટલની સામે આવેલા કેશવલાલ સેન્ટર કોમ્પલેક્ષ ખાતે સોલાર પ્લાન્ટમાં શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા આજુબાજુના વ્યાપારીઓ એકત્રિત થઈ ગયા હતા અને આ કોમ્પ્લેક્સમાં આવેલા વ્યાપારીઓનો જીવ અદ્ધર થઈ જવા પામ્યો હતો. કોમ્પ્લેક્સમાં લાગેલા ફાયર સેફટીના તેરથી ચૌદ બોટલો થકી પ્રાથમિક તબક્કે આગને કાબૂમાં લઈ પાટણ નગરપાલિકાના ફાયર ફાઇટરને જાણ કરી હતી, જેથી પ્રાથમિક તબક્કે ફાયર બોટલોથી આગ પર કાબૂ મેળવતા મોટી આગ પ્રસરતા અટકી ગઈ હતી. સ્થાનિક વેપારીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. આ પ્રસંગે કેશવલાલ સેન્ટર કોમ્પ્લેક્સના માલિકને દસ લાખ રૂપિયાનું અંદાજિત નુકસાન થયા હોવાનું અનુમાન.
ઓકે.
અમારું કોમ્પ્લેક્સ જનતા હોસ્પિટલની સામે કેશવલાલ સેન્ટર આવેલ છે. એ કોમ્પ્લેક્સની અંદર ટેરેસ ઉપર અ, લાઇટના શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલ, જે આપણે સોલર પેનલ આવે લાઇટની, એના કારણે આગ લાગેલ અને જેમાં અમને તકરીબન લગભગ આઠ એક લાખનું નુકસાન ગયું હશે.
શું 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 શેમાં શેમાં નુકસાન થવા પામ્યું છે?
નુકસાન એસીમાં અને સોલર પેનલમાં.
કેટલા કિલોની સોલર પ્લાન્ટ છે?
સોલર પેનલ, બે સોલર પેનલ હતી, જે લગભગ ત્રણ ચાર મહિના પહેલાં જ નાખી હતી અમે. એ સોલર પેનલ સવા બે સવા બે કેવીની હતી.
કેટલા કિલોની? હા, કોમ્પ્લેક્સની?
હા, એટલે કોમ્પ્લેક્સની નીચેની અને ઉપરની બેની છે અને બીજા બધા એસી છે. એસીના પેનલ જે આઉટડોર હોય એ બધા સાથે સળગી ગયા, એ ચાર પાંચ જેવા છે.
શું નામ આપનું?
મેઘલ સાલવી.